એ ભારતીય મજદૂર સંઘ દ્વારા જે સરકારે હમણાં ટૂંકા ભૂતકાળમાં ફેક્ટરી એક્ટ 1948માં કામના કલાકો માટેનો જે ફેરફાર કરેલો છે, એ ફેરફારનો અમે ભારતીય મજદૂર સંઘ તરીકે સ્પષ્ટ વિરોધ કરીએ છીએ, કારણ કે એમાં કામદારોના કામના કલાકો 8ના 12 કરી દીધા છે, જે કામદારોની સલામતી અને એમની કામ કરવાની ક્ષમતાને અનુરૂપ નથી એવું અમારું સ્પષ્ટ માનવું છે. એટલે અમે આ કાળો કાયદો છે એ કાયદાની અમે આજે હોળી કરવાનો કાર્યક્રમ કરેલો છે. આ કાર્યક્રમ સમગ્ર ગુજરાતમાં આજે દરેક જિલ્લાના સ્તરે થવાનો છે ભારતીય મજદૂર સંઘ દ્વારા. અને અમારું સરકારને બહુ સ્પષ્ટ કહેવું છે કે આ કાયદો તમે પાછો ખેંચો અને આ કાયદાની જે કોઈ જોગવાઈઓ કામદારોની વિરુદ્ધમાં છે એની ઉપર કામદારોના પ્રતિનિધિ, માલિકોના પ્રતિનિધિ અને સરકારના પ્રતિનિધિ બેસી અને ચર્ચા વિચારણા કરી અને એનો ઉકેલ ન આવે ત્યાં સુધી એનું અમલીકરણ સ્થગિત કરવાની અમારી સ્પષ્ટ માગણી છે.